અલ્યા એક તો જનાવર ને શું તારીફ ખાઈ પીંછેડે પડે, ઘડીક થઈને કોઈ કઈડી છે, ઘડીક કોણ કઈડી છે.
પંખો લઈને મોય ઊંઘો તાણો બાઈન પડી રહેવાના હતા આપના.
પંખો મોય હળજો છે, 1500 રૂપિયા ભાવનો લાવે પણ હું તો લાય વાયરો કાઢે છે, ગતું કોમ નહીં કરતો.
તને ખાલી એસી લાવો રી.
એસી કેટલા ની આવે?
એસી તો કોઈ વધારે નહીં, ખાલી 20,000 રૂપિયા મળે. ઓનલાઈન મગાવ.
હા, ના મારે નહીં લાવી 20,000 ની.
એટલે ઓનલાઈન માં ડિસ્કાઉન્ટ હેડે.
આ વળી ઓનલાઈન શું નવું આવ્યું?
આ રહ્યું જો, હવે બધું મળે, ઘર ઘંટી ને બધું.
ઘર કંટીન બધું મળે?
હોવે. જે જોતું એ મળે, બૂટ ને બધું.
પણ આ તો મૂકવું હોય ને.
કોઈ મૂકું ના આવે, આ તો બધું સસ્તા ભાવ મળે.
અને આ તું બધું યાથી લાવે? આ કડા, આ બૂટ ને લુગડા બધું યાથી?
હા, બધું અહીંયાથી જ લાવતા. હું દુકાનમાં કોઈ લાવતો જ નહીં.
તો ઓનલાઈન હવે ઓનલાઈન લાવવાની છે ને તાર તો પાછી.
એમ તો વહુ તો ના મળે ઓનલાઈન.
તો હવે મળી જાય ને એમ તો તને તો મળી જાય, અમારા જીવન કઈ ના મળે અમારા છોકરા.
એ તો એવું તો ના મળે, ખાલી આ વસ્તુ બધી ઘરની જોતી ને બધું મળી રહે. જો.
આ શું છે?
હા, એસી છે.
એસી છે?
હોવે.
પણ એ તો 20,000 ની છે, ના લવાય એવી લવાતી છે.
મી લાઈન ના નખાઈ હમણે.
અમારે બરાબર છે, 1500 રૂપિયા પંખો વાયરો ખાય જા, એ તો મોય વાયરો ખાવાનું ઊભું રહેવાનું.
હવે તમારી ઈચ્છા, લાવી લાવો ને કોઈ.
અમારે જેવાનું મૂકવું પડે ભાઈ, અમારે તો જો ખેતરમાં મથવાનો એટલે ધંધા વાળા મળે. તો આમ બીજું કોઈ મળે?
બધું ઈસ્યુ જોવે એમ કહો.
કરિયાણું બરિયાણું મળે?
બસ કરિયાણું મોડી અમે જ લાવું, હું ત્યાં દુકાનમાં લાવું કઈ.
ના, હું તો પણ દુકાને લાવું ભાઈ, આવું ઓનલાઈન વિશ્વાસ કરતો જ નહીં આવો.
હું તો બધું અમથી જ. આ કાલ છોકરાને બાપી છે ને, બધું કરિયાણું આમાં મગાવવાનું છે હમણાં.
હા, ના ભાઈ, અમારે તો હવે અમે જાવ છે હવે શેમન લેવા, તું સારું કરી એ જ કરાય. કરિયાણું લેવા જ જાતો તો હું હવે.
અમે હોય તમારી જોડે બે હવા એટલે તમે કરિયાણું જવાય એટલે.
તો એમ તાર બે છે તો ચા મેજી પાઈ ગઈ.
એમ તો કોઈ અમારે ત્યાં પીવો ના, અમે જાય.
તો તું મોડ આજ થાય બે વાર તો અમે હું તને શ્યામન લેવા દૂરો.
હું તો મોડો આવું હેડો.
હવે ઠેલી તો નહીં જાય, ઠેલી તો દુકાન વાળા ફોન થઈ ને હવે શ્યામન લેવા જવા દે મને તો કરિયાણું. અરે દુકાન તો ચાલુ છે, હવે દુકાને જવા દે મને.
દોકન તો ઘેર ઓમ શું બેહી રહ્યા છો? હવે તો જો ઘેર.
પણ આલો ઓમ તમે ઓમ.
આમ કેટલી વખત કહેવાનું, શરમ જ નહીં. સવારે ઉઠે એવા હોય આઈને બેહી જાય, મફતનું ખાવાનું બધું ગોતવાનું. આવો આવો કાકા, કેમ છો?
શાંતિ જ છે અમારે.
બેહો.
તમે કોઈ કરિયાણું લેવા આવ્યો તો
કરિયાણું લેવા આવે તો મને ખબર પડી ગઈ છે. બોલો.
10 કિલો ખોડ આલો.
હા.
અને કિલો મરચું.
હા.
અને 500 ચા.
હા.
અને આ બીજો જે સામાન આવતો એ આલજો. અને 2 કિલો ગુંદ આલજો અલગ.
હા. 2 કિલો ગુંદ?
ઓવે.
કેમ એટલો બધો શું કરો?
એ તો તમે લખો ખરા, હું કહું છું.
એ તો લસ્યો.
એમાં કેવું છે ખબર છે?
હા.
અમાર ડોશી ગયા તો નોરતા રમવા.
હા.
ને એમાં દહરો રમી ભેગા આયા.
હા.
અને ભે ના ધોવાઈ દીધી.
હા.
એ રીત મારા પર કાઢે. અને મારા બહેની રીત હતી તો અમે કે મુઈ ગયા થોડા પા કૂટ્યો.
હા. હા. પૂછ્યો.
ઓય મારે દાબી.
એમ.
હવે ગુણ ખવડાવવું પડશે પાછી એની, હવે મારે સેવા કરવી પડશે.
એ સેવા તો કરવી જ પડશે ને, માર્યા છે
ઓય હવે કઈ નોરતા રમવા નહીં તો નોબે નહીં થઈ.
તો પણ બાળક ડૂસી ચુકા મારી દીધો.
એટલે ભે ના ધોવાઈ એમાં રીત મારા પર કાઢવા આવ્યા હતા.
એ તો કાઢી જાય તો હવે.
એક તો ચાર ગોદાળ જઈને આવીને એમાં મારા પર કાઢી તો હું આવતું નથી.
એ તો હકું ના આવે.
હા.
હા, રોડે હશે, અમે તોડી નાખું હું લ્યો.
એ શ્યામા બધો તૈયાર કરી દો ને આ ચમ અહીં બેઠા છે એના?
એ તો આ તો આખો દાડો નવરા જ છે.
બીડી આલો પણ.
આ બીડી જો મફત.
ઓય માગતી શરમ નહીં આવે આ બધા માઈક
શું કરે? આખો દાડો હવાનું મૂકીમાં હોય અહીં બેહી ગયો.
કેમ કોઈ આમ બેઠા છો આમ થઈ હોય?
શું કરો સાહેબ?
ઘેર કોઈ કોમ ધંધો નહીં કરતો?
ના રે, આપણે શું કામ ભાઈ?
એટલે છોકરા નહીં એમ કરતા?
છોકરા સંગ રે, એમાં શું વળી?
આખો દાડી કોકના ખાઈને બીડીઓ માગો, તમે શરમ આપી દો થોડો આમ હવે મોટા છે તો આમ કંઠા.
એટલે અહીંયા તો એક બીડી વધારે નહીં આપતો હોય એટલે પી તો શું વાંધો આવે?
છોકરાની આબરૂ જાય, તમારી શું આબરૂ જાય?
છોકરાની આમાં છે નહીં આબરૂ છે બીડી પીવામાં?
કોક કહે કે આખો દાડી કોકની દુકાને બેહી રહી છે આમ પછી છોકરા નફડાવી બધા આવી.
એ તો કોઈ ના કે.
એટલે ઘેર કોમ ફોકતું નહીં એટલે ભાઈ આવીને બેહી રહો.
ક્યાં તો શું કોમ છે અત્યારે મારે હવે આટલી ઉંમરે?
સુખ શાંતિ હોય ને બીજું શું?
તો વાત આ છે.
અને એવો તો રાવણ ફર.
અને અત્યારે ક્યાં રાવણ છે, રાવણ જવું.
હજુ રાવણની વાત પણ ઘેર ના રહી કે આપણે
તો ઘેર તો મને કંટાળો આવે.
તો ના વસ્તી વાતો કરે કે આમ થાય આખો દાડી પેલા દુકાને બેઠા હોય 24 કલાક.
એ તો હક વસ્તી વાતો કરતી, તો એ મોઢે વાતો કરે. આપણે શું, આપણે આ કોને ઘર આ કોને ગાડી લેવાનું.
કે જેના થાય ને બીડીઓ માગીને આ માગીને બધું માજ માજ કરતા હોય, પડ્યો ને બળ્યો.
ઓ તો તમારા પાસે બીડી હતી?
મારા ફાઈ છે ને બીડી હવે હું લેવાનો છું, બીડીઓ પેકેટ હવે લેવું છે. હા તો તમે યાદ કરાયો હવે.
સારું કહેવાય.
બીજી તો આમ શાંતિ ને તમારે?
હા, અમારે શાંતિ છે.
બસ તમારે તો ફરવું એટલે શાંતિ જ હોય ને.
અમારે બીજું શું હોય?
આખો દાડો ટીકડી જેવા થઈને ફરો તો
હા, આપણે ટીકડી જાય તો આમ ક્યાં ફરો?
ઘેર કોઈ કોમ પોકતું નહીં.
પછી શું કોમ કરો કે જેઠાલાલ? હવે હું થાચો હવે આટલી ઉંમરે તો.
થાક આવે ને તો આપણા ઘેર બેસી રહ્યું, કોઈના અહીંયા ના જાય આખો દાડો.
કોઈ ના છે જો, આ તો ખાલી આ દુકાને આવું ઘડી વાર બેહવા બપોરે.
અરે આ તમે ઘરે ગામનું હાટ નહીં જાણ હું આવું દુકાને તાણ હોય બેઠા હોય, હોજ સવાર હોય બેઠા હોય.
ચો હો તમારે બેઠો હોય છું એ તો ઘડી વાર.
લ્યો જેઠાલાલ, પકડો તમારે સેવા.
હા, એમાં તો ત્યાં થઈ ગયો.
હો.
એમ કોઈ વાઈન કાઢો કોઈ હવે.
એ તો અમે હવે જતા રહી.
અરે તમારે ઘર કે વાઈન લીધે આવતા નહીં હોય.
એ તો નહીં આવતો પણ ખાતા નહીં તાણી કે 10 વખત દાડાનું કહું તો હોયથી ઉભા ના થાય.
મુએ કેટલું કીધું મન માથે લેતા નહીં કે તો મારે કોઈ કોમ ધંધો નહીં હોય બે.
એ તો મન માથે નીલી.
પછી બીડી આવી જાય એટલે બીડી મારા પાસે નહીં હોય.
હા, બીડીઓ તો એ તો પત લઈ જા દોડો.
હા તો બીડી મેં મીચી. હારું મોડા લઈ ગયું અને વાઈન બીડી આવીને કાઢજો જોઈ હોય છે છેટા.
હારું હારું, અરે 1560 રૂપિયા દોડો.
હાલ નહીં તો આવી જાય.
ત્યાં પર
આવતે લઈ જાય છે મને. હા વળી લઈ જાય એટલે આવી જાય તમે ભેગા.
એવું છે. હા રોડો એમ કરો.
ઓય અનવાઈન ભેળા થતા પોકાડી દેજો ઘેર.
હા રોડો. હા રોડો.
હા તો હું ઘેર દઉં. જો રંભા આ મૂછનો વાળ બોલીને ના ફરી આ જેઠાલાલ.
હા, એમ તો જેઠાલાલ પર વિશ્વાસ તો છે પૂરેપૂરો.
તો બસ તમારા પૈસા આવી જાય વાયદા પ્રમાણે હો.
હા રોડો.
હેડો ડોહા, આબુ હોય તો.
ના રે, કે આબુ નહીં કરતો.
તો તમે બે આઈ તાણ તમે તાણ.
આ તો ઓમે હોયથી ઊભા નહીં થઈ.
હું જઉં તાણ હવે.
હા, રોડે જો.
હારું હેડો.
હું તો તમે ભૂગીને લઈ જાઓ ને તો પાછા હોય આવીને જ બેસ.
નહીં લઈ જાવ, શોખ જાવ હોય રાખો ને તમે તાર.
હા, રોડો.
મારું વળશે આ મૂછનો વાળ તોડીને વાઈને કરિયાણું લીધું. મારે હવે કરિયાણું લેવું પડશે. આ મૂછનો વાળ તોડી. રંભા,
કેમ મોયા, કેમ આયા?
આપણે કીધું હવે કરિયાણું લેવું છે.
કરિયાણું લેવું છે?
ઓવે.
ઓ, બોલો ને તો એમાં શું ના થાય?
15 કિલો ખોટ કરો.
15 કિલો?
ઓવે.
પછી?
કિલો ચા કરો.
હમ.
કિલો મરચું કરો.
હમ.
કિલો તુવેરની દાળ કરો.
હમ.
અને 3 કિલો ગુંદ કરો.
3 કિલો ગુંદ?
ઓવે.
પણ તમારે શું કરવું હતું?
ચમ પેલા ના લઈ જાય જેઠાલાલ?
એ તો લઈ ગયા ડૂસી હારું.
ચમ ડોશી હારું?
તો એ તો એને ડૂસી હારું લઈ ગયા છે. એને ડૂસીએ માર્યા છે. લા જેઠાલાલ તો એને ડૂસીને માર્યા હતા એટલે ગુંદ લઈને ગયા છે.
તો મું હવે ઘેર જઈને ડોશીને માર્યો ને ગુંદ ખવડાવે એમાં શું નવાઈ છે?
ગુંદ ખવડાવ કરીને મારવા છે?
ઓવે જ ને વળી.
માં જબર કહેવાય.
તો
અમે ડૂસી તમને મારશે.
આમાં ના મારે આમ તો આમ થઈ આમ તો ભાઈ તમને ખબર જ નહીં આમ થઈ તો આમ થઈ તો કદી મારી નાખો ગોમની મારી હેડ નહીં કે ડોશીને મારી કોઈ.
ઓવે, આમ થઈને જોયા અમે. ગોમની?
હા.
રવા જો છૂટો પિત્તળિયા આવતો હોય છે ઘરમાંથી સણા ના હોય જોયા છે એમ તો બધી કામ પોલ ના ખોલા બે રો શિક્ષણ.
એ હવે તમે બધી વાત પડી મતલબ કરિયાણું કરો હડો.
બે હું કરિયાણું લઈને આવું.
કાંઈ કા કરિયાણું જોવે.
પેક કરી નાખું બેહો તમે.
હા હા, હવે આ મું સાટા જો ખાલી હું કરિયાણું લઈ જઈને ડોશીને ગુણ ખવડાવતા ડોશીને કહેતો તાપી તાપીને ગુણ ખા. બસ હવે કરિયાણું મહિનાનું લઈ દઉં. બસ હવે બે આવજો આ બાજુ કરિયાણું લઈ.
લ્યો, આ તમારો કરિયાણું.
લાયો.
હવ. આ પગ ન્યા રાખો.
ચમ એટલે?
તો આ તો રોજી રોટી છે, પગ ઊંચા રાખીને બેઠા છો.
ઓ તો બે હોય નીચે હોય તો.
ના, હવે આ કરિયાણું લાવડો તમારે.
કરિયાણું?
હોય.
કેટલા છે?
હિસાબ તમારે કઈ જુદો. હાલો ને 2400 રૂપિયા હાલો.
2400 રૂપિયા?
હોય.
લ્યો તાણ.
પણ આ તો ઓકો છે.
લ્યો તાણ.
આ એ ઓકો છે.
લ્યો.
આ એ ઓકો જ છે.
લે તો પેલા જેઠાલાલ ને ઘર તોડી આવ્યો તાર તો તમે કઈ ગયા હતા કે આ તો રેડી છે. અને આ તમે કરો વોકો છે વોકો છે, આ તો સીધો લાવ સીધો વાળી હવે ચો તોડી નાખ માથા તોડી નાલું.
માથા નહીં.
તો
માથાનો વાળ નહીં જોતો, મૂછનો વાળ જોવે.
એ મૂછનો વાળ તો આલ્યો ખરી ત્રણ વખત.
એ ત્રણ વખત વાળ ના ગણાય રે.
તો
જેઠાલાલ તો એક જ દન નો આલે તો હું કરીને કે લ્યો આ મૂછનો વાળ.
તે પણ આમે હું બાબા ત્રણ દોનો તો આ વાળ તોડી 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 તમને આલ્યા છે.
એ તોડી તોડીને લે એ ના ગણાય.
કેમ ના ગણો? પેલા જેઠાલાલ ખાલી એક દોન નું આલ્યું તો ગણાઈ ગયું લે.
એ જેઠાલાલ ની એક જ દુબાઈ નથી કે લ્યો આ મૂછનો એક જ વાળ. આમ પૈસા ટાઈમે આવી જાય.
તમારે ભાઈ ટાઈમે
આ તમને તો કીધું એટલે કે તમે ઓમ ઓમ કરીને આમ તોડ તોડ કરી આલો, એ પૈસા ટાઈમસર ના આવે.
પણ આવી જાય ટાઈમ છે ને એમ જ છે વળે.
તમે વો બીડીઓ ના પૈસા આટ નહીં આલતા અને પેલાના છે ને આલો જોડો, મારે શેમન નહીં આલો.
એટલે ચમ પણ નહીં હાલવો?
નહીં પણ નહીં આલો તમારે શેમન મારે આલો જ નહીં.
પણ તો ડોશી હારું આમ શેકણી તો હાલો હવે બીજું.
એટલે કશું નહીં આલું, જો ને તમે ઘેર નીકળો બાય, હળો નીકળો
આ એ તો બસમાં હળગાયું છે તે
હળો, જો નહીં આલો.
આ પેટી લઈ જાઉં છું.
એટલે આ પેટી નહીં લઈ જવાની, લા અમારે ડોહો થાય ને હમણાં દોડો.
આ હા, લ્યો, આ તો કેટલો પાર કરે. કોઈ નહીં, તું એ કરિયાણું ના પણ તારા દુકાનનું પોણી પીને જ જાવું મારે.
નહીં આલવાનું કશું.
કે આ તારા દુકાનનું કે પોણી પીધું.
ના ના, પૈસા જોઈ માર કાલ. એટલે પણ મારા ભાઈ કાંઈ મારા છોકરાને બાબરી થયેલા, એટલે કરિયાણું એટલે મારે ઓનલાઈન મગાવવાનું. હું છે તમારા ઘર દુકાન એમથી લાવું છું. એટલે પણ હું દુકાન અત્યારે ક્યાંય નહીં, એ બાજી લે આજુ કોણ હાલે કે છે મન. એટલે પણ પગાર ના જાવ તો થોડાક તો કરી આલે. નહીં જો એમ.
એ એ અકુડા, કનો ફોનમાં ટાઈટકા આવે છે?
એટલે આ તમારે જ્યાં ભાઈબંધો શું કોમ ના. હારું હેડ.
કનો ફોન ચાલુ હતો?
એટલે કાલ છોકરા બાબરી છે ને કરિયાણું લાવવું છે ને અંદર પૈસા નહીં બોલો.
તો મારે એસી લાવી દીધું ઓનલાઈનમાં
એસી તો મગાઈ ગયા પણ પૈસા
પૈસા. તારે શું હતું કે?
તમારે એસી લાવી તેમ કરો, પૈસા બધાને આવા માર ખાતા એટલે મારે કરિયાણું આવી જાય ને તમારે એસી આવી જાય.
હા હા, એટલે તાર પાસે પૈસા નહીં?
કશું નહીં, કાલ છોકરા બાબરી જ હવે રાહુડું આવું બંધ રે એમ છે મારે કાલ.
કેમ
તો હાલ પૈસા જ નહીં ખાતા રૂપિયો, અને હું તો બધું ઓનલાઈન કરું છું. બાચી કના ચિયા દુકાન વાળા એ લેવા છું.
છે જ હું લઈ આલ તને કરિયાણું ને એવું બધું.
તમે જો લઈ આવજો,
એ તો હું લઈ આલ, મારું ઓળખાણ છે.
મારા જોડે પણ પૈસા નહીં રૂપિયો.
મહિને તો મને પૈસા આવી જાય, હું આલી જઈ તને.
મહિને આવી જાય.
હા, અને હવે આ ઓનલાઈનમાં લાવવાનું બધું બંધ કરી દો, ના લવાય આવું.
ઈ તો આજ ખબર પડી જાય ખરા ટાઈમે ઓનલાઈન વાળો કશું કરી નાખે.
એ ઓનલાઈન ના કોમ આવે ને, દુકાન વાળા ખરા ટાઈમે કોમ આવશે તમારે.
ચોક દુકાને વ્યવહાર કર્યો તો આજ કોક મને બાચી આલો.
હેડ હેડ, હું લઈ આલું, હેડ મારા અંગત તૈયાર થઈ જાય.
તમે આજ ભગવાન થઈને આવી ગયા, મારે આજ કાલ રહોડું બંધ રોજ બોલો.
તને લઈ આલું બસ ને બસ.
જોડો.
આવો જેઠાલાલ.
હા, આયા.
લ્યો. કેમ આયા?
એમ કહો, વાઈન કાલ છોકરાને બાપરી છે એટલે કરિયાણું લેવા આયા હતા.
કરિયાણું લેવા આયા તો? પણ હું તો હું ઓળખતોય નહીં.
પણ હું બેઠો છું ને.
અમે તો બેઠા છે, પણ કદી મારી દુકાને સામાન લેવા 10 રૂપિયાનું પડીકું લેવા ના એમ હું કેવી રીતના આલું?
પણ આ તો બધું ઓનલાઈન લાવે છે કરિયાણું બધું ઈયન.
એટલે ઓનલાઈન તો ઓનલાઈનમાં મગાઈ દેવું હતું ને.
પણ ઈયન પૈસા નતા એટલે બસ ઓય આવવું પડ્યું લઈ.
પૈસા નતા એમ?
ઓવે.
તો એટલે યાર ભલા આદમી, તમે શું પૈસા નતા? ઓમ ઓમ અમારું અમુક તો થોડુંક જોવો યાર. એમ કે અમારો અમુ ના તો કોઈને પણ જેન જણા ગલ્લા લઈને ગરીબ માણસો બેઠા એનું હું જો એને વેપાર કરાવો, ઓનલાઈન વાળાનો વેપાર કર્યા આવો.
એ તો સાચી જ વાત છે ને. હું નહીં લઈ જાતો કરિયાણું.
હા, અરે 12 મહિના પછી પૈસા ના આવે ને તો કોઈ વાંધો ના આવે.
હા, હું અહીંથી જ લઉં કરિયાણું.
હા, અને તમારે હાલ તરફ ઓનલાઈન પૈસા નહીં આવે તો તમને એની સામાન આલ્યો?
કોઈ શરમ ના ભરે હાલ.
કોઈ શરમ ના ભરાઈ જાય. અને હોય તો અમે 12 મહિના તમારી શરમ ભરો.
ઓવે.
તો પૈસા જવાબદારી તમારી હોય છે.
હા, એ પૈસા હું દવા ના લઈ જઈશ.
હોય.
મારા આવશે ને દાડી એમ ભેગા આઈ જાય પૈસા.
હારું હેડો.
હો, હું આલી દેવું છે.
હારું હેડો.
શું લેવાનું છે તમારે લખાઈ?
સામાન તો લખાઈ દો રોડી.
એમાં તો વળી જે 200 મોણાનું રહોડું કરવાનું છે.
રહોડું આખું કરવાનું છે એમ? તો રહોડું કરવાનું હોય તો હોદના તમારે સામાન પહોંચી જાય હેડો.
સારું.
હાલ હોદે હમણાં સામાન તમારે
ચાલશે ને?
કહો.
તો બસ વળી જેમ જેમ આવી જાય બસ વળી.
હવે તો ઘેર આવી જાય.
સારું હેડો.
ઓકે, હારું હેડો તાર.
હારું તાર હોદ ના દેજો એટલું આવી હો.
હારું હેડો.
એ હારું.
પૈસાની જવાબદારી તમારી.
પૈસા હું આલી દઈ મહિના છે, મારે ભેગા આઈ જાય ને એને આવી જાય.
હારું હેડો.
હો?
ઓય.
એ હારું હેડો.
અને હવે ઓનલાઈન થી મગાવતા નહીં
એ તો હું ના પાડી છે કે હવે ઓનલાઈન ના લાવાય આવું વસ્તુ.
ઓય.
વિશ્વાસ. હારું હેડો તાર, હું જઉં હવે.
એ આવજો.
એ તો હવે કાયમ હોય છે, હવે આપણે સામાન લેવાનું.
એ હારું હેડો.
હા છોકરા, તું કહેતો મારું ઓનલાઈનમાં ઓમ આવે ને ઓનલાઈનમાં આજ ઓનલાઈન વાળે કશું આલ્યું તને?
એ વાત તો હાચી હતી, ભગવાનનું રૂપ લઈને આવી ગયા.
આ દુકાન વાળો છેવટે તમારે કોમ આવે ને?
હું તો હલવાઈ ગયો તો કાલે, હવે મારે બંધ રહ્યો, પણ આ તો તમે આયા એટલે મારું કોમ થઈ ગયું.
એ તો તમારો ભગવાન મહાન હોય. હારું તને હેડો હવે.
કાલે આવજો રા.
એ તો હું આવી જાય, ટેન્શન ના લેતો.
હા, મારું BSS Official હા.